જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ, અશોક સોલંકી. આ રાત્રે નામ ભૂલી ગયો. રામભાઈ રામભાઈ આહિરનો ફોન આવતા અહીં હોટલ પાસે અત્યારે શિવ આ નંદી મહારાજને કોઈ અજાણ્યા વાહન ચાલકે અંદાજે દસ થી પંદર ફૂટ ઉપર ઉપાડેલો, પછાડેલો હોય તો રામ અને બધું આગળ પાછળનો બધો ભાગ ડેમેજ છે. માતાજી દયાથી અત્યારે ઊભા છે. અત્યારે રાતના બારેક વાગ્યા જેવા સાહેબ જોટવા સાહેબને, પૂનમબેન હેમંતભાઈ રામભાઈ મા- માડમ મેમોરિયલ ટ્રસ્ટના જોટવા સાહેબને ફોન કરીને જોટવા સાહેબ દસ મિનિટની અંદર અહીંયા પહોંચાડી અને એને બધી પ્રાથમિક સારવારને બધી અમે આપેલ છે, ઇન્જેક્શનો મારેલ છે. અને હું એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો જે જયભાઈ સોલંકી, આયુષભાઈ મહેતા, વિશેષભાઈ દેસાણી, હિરેનભાઈ ગોસ્વામી અને કમલેશભાઈ પાણખાણીયા એક બાજુમાં બજરંગ સોસાયટીમાં રહીએ છે. જ્યારે તાત્કાલિક અમને રામભાઈ જાણ કરી એટલે કમલેશભાઈને ફોન કરતા કમલેશભાઈ તરત જઈ અહીંયા જઈ અને અમને કીધું કે ભાઈ, કુટિયા માટે તમે આવી જાઓ. અને એના છોકરા અખિલભાઈ પાણખાણીયા એ પણ ભેગા સેવામાં છે અને મિતેશભાઈ દત્તાણી. અને રામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટને ગમે ત્યારે કહેજો અને જોટવા સાહેબ આ ગમે ત્યારે રાતના બાર વાગે બોલાવીએ કે બે વાગે બોલાવીએ, જોટવા સાહેબ કોઈ પણ જાતને વિલંબ કર્યા વગર પોતાની ગાડી લઈ અને તાત્કાલિક સારવાર આપી જાય. જોટવા સાહેબ, એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. બોલો જય સિયા રામ, જય ગૌ માતા.
જય સિયા રામ, જય.